Chapter AIનો ઉપયોગ કરવા માટે સૌપ્રથમ Edutor Appમાં વિદ્યાર્થી અથવા શિક્ષક તરીકે લોગિન કરો. હવે તમે અહીં જોશો કે અહીંયા જમણી સાઈડ નીચે Chapter AI નામનો તમને વિકલ્પ દેખાશે. હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારા ધોરણના બધા વિષયો અહીંયા દેખાશે. અહીંથી તમે ધોરણ ચેન્જ પણ કરી શકો છો. માનો અહીંયા હું ધોરણ 6ના કોઈ પ્રકરણના કોઈ ચેપ્ટર વિશે પૂછવા માગું છું, તો અહીંથી મારે ધોરણ 6 સિલેક્ટ કરવાનું છે. હવે અહીંથી હું માનો ગણિત વિષયમાં જાઉં છું. તમને જે પણ વિષય અઘરો લાગે છે અથવા નથી ફાવતો તો એ વિષય સિલેક્ટ કરો. એમાં તમે કોઈ પણ પ્રકરણ સિલેક્ટ કરો જે પ્રકરણ તમારે શીખવું છે. તો અહીંયા માનો હું અહીંયા નીચે આવું છું, અથવા ચલો માનો અહીંયા માપન પ્રકરણ છે, અહીંયા હું સિલેક્ટ કરું છું. હવે આપણી પાસે બે વિકલ્પ છે. ફોટો દ્વારા પણ તમે પૂછી શકો છો અથવા સીધો ડાયરેક્ટલી પ્રશ્ન લખીને પણ પૂછી શકો છો. ફોટો દ્વારા પૂછવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને સીધો પ્રશ્ન પૂછવા માટે તમે અહીંથી ક્લિક કરી શકો છો. તો હું સીધો પ્રશ્ન અહીંયા હમણાં પૂછું છું, તો એની પર ક્લિક કરીશું આપણે. હવે અહીં તમે આ પ્રકરણ સંબંધિત કોઈ પણ પ્રશ્ન તમારે પૂછવો છે એ તમે પૂછી શકો છો. તમે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ પણ માંગી શકો છો અથવા કોઈ ટોપિક છે એની સમજૂતી પણ તમે માંગી શકો છો. ચાલો એક કામ કરો, હું આ ટોપિકની કોઈ એક ટોપિકની સમજૂતી અહીં Chapter AI પાસે માંગીએ, બરાબર? ચલો હું પ્રશ્ન લખું છું કે જુઓ, મેં શું પ્રશ્ન લખ્યો છે. મને આ ટોપિક ખૂબ જ અઘરો લાગે છે. હા, મને આ પ્રકરણમાં લંબચોરસની પરિમિતિ ટોપિકમાં સહેજ પણ સમજણ પડતી નથી. મને આ ટોપિક ખૂબ જ અઘરો લાગે છે. એના એક પણ દાખલા પણ મને આવડતા નથી. મને એકદમ સહેલી ભાષામાં આ ટોપિક સમજાવો, જેથી આ ટોપિક પણ આવડી જાય અને દાખલા પણ હું સહેલાઈથી ગણી શકું છું. આવો તમે પણ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછી શકો છો. આ પ્રશ્ન પૂછ્યા પછી આપણે અહીંયા સેન્ડ બટન ઉપર ક્લિક કરીશું. જવાબ જનરેટ થતાં 10થી 15 સેકન્ડ લાગશે, જે તમારે રાહ જોવાની છે, અને પછી તમને તરત જ જવાબ અહીંયા જોવા મળશે. જુઓ, સરસ મજાનો અહીંયા જવાબ આવી ગયો છે, જે તમે એને વાંચી શકો છો. એકદમ સરળ ભાષામાં લંબચોરસની પરિમિતિ બાબતે અહીંયા સરસ મજાની સમજણ આપી છે. આ જવાબ છે એને હું કોપી કરી અને આપણા યુટ્યુબના વિડીયોના આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશ, એટલે તમે વાંચો કે આ જવાબ ખરેખર કેવો આપ્યો છે, રાઈટ? એકદમ સરળ સમજૂતી અહીંયા આપી છે. જુઓ, અહીંયા તમે નીચે આવશો ને તો આ જવાબને જુઓ, તમે કોપી પણ કરી શકો છો. જે તમારે ક્યાંક લખીને મૂકવો છે તો અહીંથી કોપી પણ કરી શકો છો અને એને શેર પણ કરી શકો છો. હજી આ જ પ્રશ્ન બાબતે તમારે કોઈ પણ વધારે પ્રશ્ન પણ તમારા મનમાં હોય એ પણ તમે હજી એને પૂછી શકો છો. તો હું પાછો અહીંયા બેક આવું છું. હા, એના પહેલાં તમને જણાવી દઉં કે અહીંયા જો જે અહીંયા સ્પીકરનું ઓપ્શન તમને દેખાય છે, અહીંથી આ જવાબ તમે વાંચવાની જગ્યાએ તમે સાંભળવો હોય તો તમે સાંભળી પણ શકો છો. હું બેક આવું છું. આ રીતે તમે અહીંયા જેટલા પણ પ્રકરણો છે તમારા ધોરણના, જે પણ વિષયના, એ દરેક પ્રકરણ બાબતે તમે અહીંયા પ્રશ્નો પૂછી શકો છો. અને આ દરેક વિષય બાબતે તમે અલગ અલગ ધોરણમાં જઈ અને અહીંયા આઠમા ધોરણમાં જઈ અને આઠમા ધોરણના વિષયના પણ કોઈ પણ પ્રકરણ બાબતે પણ પ્રશ્નો પૂછી શકો છો. તમે સ્વાધ્યાયના પ્રશ્નો પણ પૂછી શકો છો, સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ પૂછી શકો છો, ઇંગ્લિશ ગ્રામર વિશે તમે પ્રશ્નો પૂછી શકો છો. તો અચૂક આજે જ ટ્રાય કરો અને તમારા મિત્રોને પણ આ વાત જરૂર પહોંચાડો વિડીયો શેર કરીને. Thank you so much.